અંકલેશ્વર નજીક આવેલા એક ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી પાનોલી પોલીસને આપવામાં આવેલી ફરિયાદ અનુસાર એક હિન્દુ મહિલાએ મદરેસામાં કાર્યરત એક મૌલવી પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે ફરિયાદના આધારે મહિલાનો પરિચય તેના સગા સંબંધીઓ મારફતે મૌલવી અઝબત બેમાદ સાથે થયો હતો સમય જતાં મોલવી દ્વારા વારંવાર મેસેજ અને ફોન કોલ દ્વારા સંપર્ક વધારવાના પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું મહિલાનું કહેવું છે મહિલાના દાવા મુજબ લગ્નના વચનો આપીને ત્રણ વાર મુલાકાત પણ કરી નવ નવેમ્બરના રોજ મદરેસા નજીક બોલાવી પાણી પીવડાવ્યા બાદ પોતાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હોવાનો આક્ષેપ પણ મહિલાએ કર્યો છે ભાન આવતા મહિલાએ ધર્મ પરિવર્તન કરવાનો દબાણ કરવામાં આવ્યો અને બદલામાં બદનામ કરવાની અને બાળકોને નુકસાન પહોંચાડવાની ધમકી આપ્યાનો પણ આક્ષેપ કર્યો છે ઘટના બાદ મહિલાએ પાનોલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી પોલીસે આરોપી મોલવીને કસ્ટડીમાં લીધો છે હાલ તબીબી તપાસ સહિતની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે જી તારીખ 11 11 2025 ના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદરેસામાં મોલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને સ્મેલ વાળું પાણી પીવડાવી તેમની સાથે સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોલવી અજમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહે છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એને આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એને કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા થેન્ક યુ સર કોઈ વ્યક્તિને અગાઉ એને કઈ ભોગ બન્યા હોય કેવા કોઈ મામલા સામે આવ્યા છે અમે લોકો તપાસ કરી રહ્યા છીએ કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બની છે કે મોરવીના સંપર્કમાં એક કેશન લઈને આવેલા હતા કે જેમાં મોરવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાર થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણે ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનારના મહિલાને મળવા ન થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યો અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ એ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ જેવી પુસ્તક દ્વારા અને વારંવાર વાચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી